દિવાળીના પાવન પર્વ નિમિત્તે આપને અને આપના પરિવારને ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. આપણું ગુજરાતીઓનું તો આ નવું વર્ષ પણ શરૂ થઈ રહ્યું છે, ત્યારે આપને અને આપના પરિવારને હૃદયથી સાલ મુબારક. આગામી વર્ષ આપના અને આપના પરિવાર માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઉત્તમ આરોગ્ય અને બહેતરીન આનંદ સાથેનું બની રહે એવી મનોકામના કરું છું.
આપ સાંભળી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલ બાપુને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે શક્તિસિંહ ગોહિલે સર્વ ગુજરાતી ભાઈઓ બહેનોને નવા વર્ષને શુભેચ્છાઓ પાઠવી છે અને આવનારું નવું વર્ષ ખૂબ જ લાભદાયી નીવડે, તંદુરસ્ત આરોગ્ય રહે એ પ્રકારની શુભેચ્છાઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલ બાપુએ સર્વ ગુજરાતીઓને શુભકામનાઓ પાઠવી છે.